Hello guys, good morning. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ છો. જુઓ, અમે તો પહોંચી ગયા છીએ ગામડે, રાત્રે આવી ગયા હતા અને અત્યારે જુઓ સવારમાં બધા સૂતા છે અને અમે તો અહીંયા ચા નાસ્તો કરવા બેસીએ છીએ. હવે ચા બની ગઈ છે, અમારે ચા પણ બની ગઈ છે અને રોટલીઓ બહુ બધી પડી હતી તો રોટલી પણ વઘારી દીધી છે અને હવે અમે નાસ્તો કરવા બેસીશું ચા અને રોટલીનો. ચા રોટલીનો નાસ્તો કરીને પછી અમારે જવું છે બેસણામાં. તો બસ અમે લોકો રેડી થઈ ગયા છીએ હવે ચા નાસ્તો. જુઓ, અમારે જૈનમભાઈ તો હવે ઉઠીને આવી રહ્યા છે. બહાર સૂતા હતા, હવે તો ગરમીનું બહાર સૂવાની વધારે મજા આવે, પણ બહાર આવી રીતે ચકલીઓનો, પક્ષીઓનો અવાજ વધારે થાય એટલે ઊંઘ આવે નહીં. અને ગાઈઝ જુઓ, અમને આ અવાજ સાંભળવાની બહુ મજા આવે.
તો મેં તો કીધું નહીં, મેં કીધું તમારી તબિયત નહીં સારી, બેસી જાઓ ગાડીમાં, કીધું જોડે.
અહીંયાથી ગઈ જુઓ, અમે રેડી થઈ ગયા છીએ બેસણામાં જવા માટે. મારા મોટા નણંદ છે, મોટા નણંદના સસરા ઓફ થઈ ગયા તો અમારે લોકોને જવાનું થયું આજે બેસણામાં. તો અમે બધા અત્યારે બેસણામાં જવા માટે નીકળી ગયેલા છીએ.
જો ગાઈઝ, અહીંયા ચા લેવા માટે ઊભા અને ડુંગળીના ભજીયા લેવા માટે ઊભા, કારણ કે અમારા મમ્મી જમ્યા નથી ત્યાં. કેટલા બધા ઊંટ.
તો જુઓ ગાઈઝ, હવે અમે જવા માટે નીકળ્યા છીએ સિદ્ધપુર. અહીંયા એક દાદાને બેસાડ્યા છે, મારા સસરા, વિહુ, એના પપ્પા અને હું, અમે સિદ્ધપુર જઈ રહ્યા છીએ ખરીદી કરવા માટે.
તો ગાઈઝ જો, હવે અમે આવ્યા છીએ સિદ્ધપુરના બજારમાં. તો દાદા અહીંયા આયા કપડાં લેવા માટે આયા. અચ્છા, આ લેવું તું તમારે? કેટલી જીદ કરી.
જુઓ, હવે સિદ્ધપુરથી અંદર બજારમાં એન્ટ્રી કરી દીધી છે અમે લોકોએ. તો અહીંયા અમારે વિહુના કપડાં લેવાના છે, જૈનમના કપડાં લેવાના છે, તો બધી ખરીદી કરીશું અહીંયાથી અમે, કારણ કે અમારે રવિવારે પ્રસંગ છે માતાજીનો. તો જુઓ, વિહુના કપડાં તો હવે સિલેક્ટ કરી લીધા છે અને વિહુના કપડાની ખરીદી અહીંયા થઈ ગઈ છે. બસ હવે ખરીદી કરીને નીકળ્યા છીએ. વિહુબેન જ્યુસ પીવે છે. અમે માટલી પણ લઈ લીધી છે, કારણ કે અહીંયા તો બહુ જ ગરમી લાગે છે અને ફ્રીજ છે નહીં, તો આપણે માટલી લીધી છે. અને જુઓ, સામે પકોડીની લારી છે. આપણે હવે જઈશું પકોડી ખાવા માટે. બસ પકોડી ખાઈને આપણી ખરીદી વરીદી કમ્પ્લીટ કરીને હવે રિટર્ન થઈ ગયા છીએ. અને જુઓ, સરસ મજાના સૂરજ દાદા કેવા સરસ દેખાઈ રહ્યા છે.
ઝીંગાલાલ.
જો અંદર બધા જમવા બેઠા છે. અમે બધા જમી કરીને ફ્રી થઈને બહાર બેઠા છીએ. વ્યુ, ડાન્સ કરો જલ્દી.
ઝીંગાલાલા.
એક ડાન્સ ચાલે છે અને એક, બે અને હું પોતે ત્રણ ઓડિયન્સમાં. ઓ બેન, ગરબા ગાઓ. જો ગાઈસ, અમારે હવે સુવાની તૈયારીઓ થઈ ગઈ છે. જો અહીંયા ખાટલા વાટલા પથરાઈ ગયા છે, રાત પડી ગઈ છે. આજે ગયા હતા થોડી શોપિંગ કરવા માટે. સવારે ગયા હતા બેસણામાં, એ પછી ગયા હતા થોડું શોપિંગ વોપિંગ કરવા માટે. શોપિંગ એટલે અમુક જે થોડો ઘણો સામાન લાવવાનો હતો એટલા માટે. અને કાલે જવું છે હોસ્પિટલ. કાલે હોસ્પિટલ જવાનું છે, કારણ કે કાલે છે ઓપરેશન, જવાનું છે, જોઈએ છે. ચલો ગાઈઝ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જો અમારે હજી કામ ચાલે છે, હજી તો વાસણ ઘરમાં લઈને વાસણ હમણાં ધોવાઈ ગયા એટલા માટે. તો ચલો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચલો guys, bye bye, good bye, good night. જુઓ, આ બધા બહાર બેઠા છે, મસ્તી કરો બધા.
બે લાકડી લાય. 2 લાખ, 2 લાખ.
અને અહીંયા ટેબલ પંખો ચાલુ કર્યો છે.
ડિસ્કો કર, ડિસ્કો કર.
અને જુઓ, પરીન પરો.
હા.
મારા જોડે ઊંઘે સારું હોઈ જતા.
મોલા જોડે ઊંઘીશ.
મારા જોડે.